Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? કે આપ લોગ મજામાં હશો? તો આપણે હવે જઈએ દુકાને, બરોબર? દુકાને જઈને તમને વાતચીત કરીએ, બરોબર? ચાલો હવે આપણે જઈએ દુકાને. બધું શું કરે જોઈ લ્યો. બધું
બધું ખાઈને બેઠો.
બધું ખાઈને બેઠો. તો ભીહુને બાંધવા જાય. આપણા ખેતરમાં જો મોર પણ ધોળે. ભીહુને જો આપણે બાજુમાં લીમડાનો છાંયો છે, ત્યાં બાંધી દે. બધું પણ આવી ગયો છે અહીંયા. આપણે રામ પ્યારી થઈ ગઈ છે ફૂલ ચાર્જિંગ. રામ પ્યારીને લઈને હવે દુકાને આપણે જાશું. આપણે દુકાને આવી ગયા, સાફ સફાઈ કરી લીધી, કાકાઓને ખોપારી દઈ દીધી, બરોબર? એક ગાડીમાં પ્લગ ફિટ કરી દીધો. હવે થોડાક ફ્રી થયા તો બેઠા છે, બરોબર? તો આજે આપણે બહાર જવાનું છે, તો તમે વ્લોગમાં બન્યા રહીજો. તો અમે ક્યાં જઈએ બતાવી ગઈ છે, બરોબર? વ્લોગમાં બન્યા રહીજો. સ્પોન્સર આવી ગયો છે, તો આપણે જગમલભાઈ ડેરનું બુટડીનું હંધાઈ ગયું છે. બીજી બુટડી પણ આવી ગઈ છે. હાલો બીજી બુટડીનું પંચર હાંધી નાખ્યું. પછી થોડું કામ છે બજારે, તો બજારે કામ પતાવી. બીજી આપણે બુટડીમાં પંચર આવી ગયું તો અર્જન ગર્લ, બરોબર? તો એને આપણે હાંધી દીધું છે, કમ્પ્લીટ કરી દીધું છે. ઓલા ભીખુ આંબલિયાનો છોકરો છે, તો આપણે એને કમ્પ્લીટ કરી દીધું છે. હવે આપણે જવાનું છે બસ સ્ટેન્ડ બાજુ, એક ખૂટિયાને પકડવાનો છે. મજા નથી તો ડૉક્ટરી કરાવવાની છે એની, બરોબર? તો હમણાં ત્યાં જઈને મળીએ, જો પડી જાય તો.
સવારના ત્રણ કલાક થયા કોઈ મળી એક ખૂટિયાના ગામમાં મજા નહોતી, ખપારી લાગી ગઈ હતી, તો આપણે એને પકડી લીધો છે. ત્રણ કલાક થયા જ આ બધા માટીઓ કોઈ મરે, બરોબર? તો અત્યારે જોઈ બેઠો છે. હવે આગળ આની દવા કરી અને પછી કમ્પ્લીટ કરીએ છે, બરોબર?
પાજે હો એને ઉડાડવું ને પીવા દે.
તો અત્યારે સુધી વ્લોગ નહોતો ઉતરો.
હા હા, ઉડાડવું ને.
તો આ જો મોટા માટીઓ બધા અમે સેવામાં છે. સવારની વાત છે. બહુ સેવા કરી છોકરા જો આ બધી અમે બધા ભેગા જ છે અહીંયા સવારના, બરોબર? તો આ ખૂટિયાના લાગી સારું ગયું છે, તો દવા હાલે છે. આ સંજય સંજયભાઈ ગાગિયા, બરોબર,
જો જઈ
હારી કાંઈ કરી હો, માંડ પકડાણો હવારના પકડી.
દુનિયાની.
દવા આવી ગઈ.
હા, તો ડોક્ટર સાહેબ પણ આવે ગલીઓમાં થઈને.
સાડા સાત વાગ્યાની વાત છે, અટાણે હવે પકડાણો.
હા, અત્યારે કેટલા વાગ્યા? અગિયાર વાગ્યા. અગિયાર વાગે પકડાણ.
અને આ ગામમાં કોણ પાપી હોય ને ખપારી ઘાલી દીધી, હવારી કાઢી છે.
હા,
ખપારી ઘાલવા વાળો હવે ચડી જાય ને તો
કેસ કરવો.
પતાવી દીધો. ચાર દાતારી ખપારી ઘાલે.
શિયાર દાતારી ખપારી, ત્રણ શિયાર દાતા તો ગરી ગયા હતા આખા.
હા, બરેતરા થઈને ને ઊભો થઈને નો.
ભલે ને ઊભો થાય. તમે આમ રહેતો ભાવલા તું તારી દે ની હમણાં મારી નાખ.
નથી ઊભું થવાનું અહીંયા નથી બિચારું, ઈ થાય કોને આપણે થાકમાં છે.
હું એને એ પાણી ગાગેર તો ભલે ફૂલ લીટરમાં નાખ દે જાશો.
તો
ઓકે નકાભાઈ જોઈ લે.
નગાર નથી લેવો, એ સેવામાં નહોતો.
તે આમ નતો
કાકા તમે નાડવાની કોમ આવવા દે,
પોલો ભાઈ આકે તો
પણ તું નહીં મુકાય એટલે આમ એમને એમ પકડી લીધો, નાડા નહીં એમ પકડી ગયો. આવતો રહેતા તું નાડો લઈને અહીંયા આવતો રે નાડો.
હાલ ભાઈ પોલો ભાઈ ટ્રાય કરે તો આકે ભલી ને હવે અમે પકડી લીધો.
તો આપણે દુકાને આવી ગયા હે, ઓલા હાંડળાની દવા કરી લીધી, કમ્પ્લીટ કરી અને હવે દુકાને આવ્યા હે પોરો ખાવા. હા બસ અહીંયા કોઈ થાકમાં બાકી નથી, બરોબર. તો આપણે એ કામ કર થઈ ગયું હે. હજી ગૌશાળા અહીં પુગાડવાનો બાકી છે, તો ગૌશાળા એ હમણાં પુગાડી અને પછી ઘેરે જવાનું છે. અને પછી આપણે જે હવારી વાત થઈ હતી કે આપણે બહાર જવાનું છે, તો આપણે હમણાં થોડીક વાર કેડી બહાર પણ જાઉં, તમને હું વ્લોગમાં બન્યા રહીજો તો દેખાડું, બરોબર.
તો હાલો જમી લીધું છે આપણે, હવે જઈએ છે આપણે. સવારે વાત થઈ હતી ખરીદી કરીએ એવી, બરોબર. તો આપણે જઈએ છે ફોર વ્હીલ લઈને, બરોબર. કાકા આવે છે ગામમાંથી ને, બરોબર. તો અમે બે જઈએ છે. હાલો હવે આપણે ત્યાં જઈને મળ્યા.
તો આપણે નીકળી ગયા હે વાડી થઈને, બરોબર. આ રસ્તામાં હે આપણી વાડી થોડોક છે એ, તો ત્યાંથી આપણે જઈએ હે ઉપલેટા. ઉપલેટા જઈ માલ લઈ અને ફટાફટ આવવાનું છે દુકાને. દુકાને પણ કામ છે આપણે, બરોબર. આપણે ઉપલેટા જઈ, બરોબર. તો અમને ત્યાં કંઈ પણ નવી ના હે તો આપણે તમને બતાવીશું. આવો ઉપલેટા, ચલો ઉપલેટા મળીએ.
વિલાસપુરથી કુતિયાણા વાળા રોડ ઉપર ચડી ગયા આપણે, બરોબર. આગળ કુતિયાણા કુતિયાણા કાકા ઊભા હે, તો કાકા ત્યાં લઈ લે હું કુતિયાણાથી, બરોબર. તો ત્યાં જઈ અને આપણે હવે મળીએ, કાકા આવી જાય, બરોબર. કાકા હું કે ઉપલેટ આવી છે, તો ત્યાં જઈને મળીએ. તો આપણે કુતિયાણામાં એન્ટ્રી થઈ ગયા છે, બરોબર. આગળ કાકા ક્યાંક ઊભા છે એકાદી દુકાનની, લગભગ તો રજવાડી પાઈની આપણે કીધું હતું એને માવો લઈને રાખવાનો. તો હવે કાકા ન્યા હોય તો ન્યા આપણે મળી લઈએ, બરોબર. હાંડિયો જાય, હાંડિયો જાય, જા રહી જાય હાંડિયાને કઈ. આ અહીંયા આપણા કાકા ઊભા છે, બરોબર. રજવાડી પાઈની, રજવાડી પાઈની ભરતભાઈ પણ બેઠા છે. જો કાકા આવી ગયા છે.
કા શું થયું? હાલો તો હવે આપણે ઉપલેટા જઈએ. ઉપલેટા હાઈવે હાઈવે ઉપર ચડી ગયા હે કુતિયાણાથી, બરોબર. તો હવે આપણે ઉપલેટા જઈ આવીએ, માલ લઈ આવીએ. કાકા બેસી ગયા હે, જઈએ ને મારા કાકા ને બે જઈ માલ લેતા આવી, બરોબર. દુકાનનું કર્યું તો દુકાનના માલે લેવા જવા પડે, બરોબર. તો હાલો હવે આપણે ઉપલેટા જઈને મળશું. તો આપણે ઉપલેટામાં એન્ટ્રી થઈ ગયા છે, બરોબર. તમે જોઈ શકો છો બસ પાસે આવી ગયા છે. તો આપણે ત્યાંથી જ માલ લેવાનો છે. તો હાલો હવે આપણે ગાડી પાર્કિંગ કરી દઈએ એક ફેર અહીંયા, પછી માલ લેવા જઈએ. આપણે માલ લેવાઈ ગયો છે, બરોબર. ઉપલેટાથી માલ લેવાઈ ગયો છે. તો હવે આપણે નીકળી ગયા છે ઉપલેટાથી. હવે અહીંયા એક આપણે ઓફિસ આવે છે, અહીંયા મળવાનું છે, તો મળી લઈએ, બરોબર. અને રસ પીવાનો છે આપણે મામાદેવના મંદિરની બહાર, બરોબર. તો હવે અહીંયા રસ પી. તો અહીંયા આપણે રસ પીવાનો છે, મામાદેવનું મંદિર છે એની પાસે. આની મોજના વ્લોગમાં પણ આપણે અહીંયા જ રસ પીધો હતો, બરોબર. અહીંયા રસ પીવાનો છે આપણે. હાલો તો હવે રસ પીને મળ્યા. તો આપણે રસ પી લીધો છે. હવે આપણે ઓફિસે જવાનું છે, શિવશક્તિ ઓફિસે, બાયપાસ ઉપર છે ઉપલેટા. તો આપણે ત્યાં ભાઈ છે તો ત્યાં મળવાનું છે જગાભાઈને, બરોબર. હાલો તો હવે ત્યાં જઈને મળી. કાકા રસ કેમ હતો? મસ્તીનો નતો રસ. રસ બહુ મજા આવે એવો છે અહીંયા ઉપલેટા બારોબાર નીકળતા આપણે મામાદેવનું મંદિર છે ને ત્યાં છે. રસ પીવા આવો, બહુ મજા આવશે. તો આપણે જે ઓફિસે જવાનું હતું ત્યાં પૂગી ગયા છે, બરોબર. તો આપણે હવે ઓફિસે જઈએ. હોટલ વડવારા હોટલની બાજુમાં એપાર્ટમેન્ટ છે, ત્યાં શિવશક્તિ શિવશક્તિ ઓફિસ છે. જો તમને દેખાય તો ઉપર બીજા માડી શિવશક્તિ ઓફિસ છે. આપણે નીકળી ગયા હે ઉપલેટામાંથી, હાવ બારોબાર હાઈવે ઉપર ચડી ગયા હે, કુતિયાણા હાઈવે, બરોબર. અને આપણે ઓફિસે ખોટી હારા થઈ ગયા હે. ત્યાં જરીક મુલાકાતમાં બેહાઈ ગયું હતું, આપણા સબસ્ક્રાઈબર પણ હતા ત્યાં, તો આપણે ત્યાં બેસી લીધા. હાલો તો હવે આપણે દુકાને જઈને મળ્યા. ત્યાંથી આવી ગયા હે આપણે, બરોબર. હવે ચા બનાવે હે ભીખુભાઈ, કે ચા પીવો તો આપણે ચા બનાવીએ, બરોબર ને ભીખુભાઈ?
હા હા.
મારો કાકો જો ફોનમાં ભૂકા મારે, બરોબર.
આ ઓલો કયો કાકો છે?
આ કલમ કાકો કહેવાય, આને કલમ કાકો કહીએ અમે. એ બધા કોમેન્ટમાં પૂછજો જોઈએ કેમ કલમ કાકો કહીએ અમે એને.
ખબર નહીં.
હાલો તો હવે ચા પી લઈને ચા પીને મળીએ. તો આપણે હવે ઘરે જઈએ દુકાન બંધ કરીને. આજે આપણા ગામમાં એક મરણું થઈ ગયું તો દુકાન બંધ કર્યું છે, બરોબર. તો હવે આપણે ઘરે જઈને મળીએ. ઘરે આવી ગયા હે ફ્રેન્ડ, ચા પાણી પી. હું માન બાપા, મારા બાપા જો ચા પીવે, ગોડાઉનમાં પાણી છાંટતા હતા ને ચા પીવા આવી ગયા, બરોબર. અને અમારે ભદુ જો નાઈ લીધો. ભદુ હાય કહી દો, હાલો હાય. ભદુ નવરાવી દીધો, પાણી છાંટતા હતા અહીં ઓટલેનો. હાલો તો હવે ચા પીવા હાલો ફ્રેન્ડ, તો ચા પી લઈએ અમે, બરોબર. જો અશ્વિનભાઈ પાણી છાંટે, નાવા જતો તો ને અમે ચા પીવા ઉભા રહ્યા ને તો એને પાણી છાંટવા વળગાડ્યો અશ્વિન ને. તું શું કરે? તો કે હું તો બધું પાણી શું ગીઝર.
એ બંધ કરી દેતો દાદાનું ગીઝર.
હાલો તો ગીઝર બંધ કરી દઈ, પાણી ગરમ કરતો હે અશ્વિન, બરોબર. વારી નારિયેળી પણ છે, તો ત્રોપા પીવા આવો. તો ત્રોપા મલક બધા આવી ગયા, બરોબર. તો નારિયેળિયું છે તો આપણે ત્રોપા પીવા હોય આવી જઈજો, બરોબર. હાલો તો કાકાની વાડી જરીક જવું હે તો જઈ આવીએ, બરોબર. ત્યાં કંઈક પણ શૂટ કરીએ વિડીયો. ત્યાં પણ જન્મન સફર કૂતરો હે, તમને દેખાડો. આ કાકાની વાડી ડોગ.